ધરાઈ જમી લીધું છે, હવે ઊંઘવા દેખાશે. યાદ આવ્યું, ખેતરમાં જવું પડશે. ગાડી ખુશી ઘર જોજે, કૂતરો કૂતરો આવી નહીં.
તોડી નાખો, તોડી નાખો. હજાર બાર.
ઓ સગન ઊંઘ્યું છે, જોડી જા દે.
પેલો મારો ઓબરો રણુજાના રામ, હુકમ કરું તું આવું જાત રહે પેલો.
સગનજી તો બંધ થઈ ગયેલી. સગનજી, એ સગનજી, તમે ઊંઘમાં બાકો?
હા. હા, હું હલે, હું હલે,
એ સગનજી,
હું હલે
કશ્યાજી, હા,
પછી બોલ.
તમે ઊંઘમાં બાકો?
અરે કાલ ભજનમાં જતો રાતે યાર, એટલે ઊંઘ્યો તો. પછી બે
કઈ બે સગનજી?
હા, એક બે રોટલી ખાઈને બે હે.
ભાઈ એટલી જ?
તાન.
હું તો 25 લોટલીઓ ખાઈ જતો, તમારા જેવડો હતો તાર.
ના હોય યાર.
હું ના હોય, સાચું કહું, તમારા જેટલો તો 25 લોટલીઓ ખાઈ જતો હતો.
તાન.
સગન, હું જેવો તાકાત વાળો હતો પહેલા,
ના હોય યાર. કેવા હતા એમ તમે તાકાત મજબૂત એટલે આમ કેવા મજબૂત હતા?
મજબૂત હતો. આ દેશ કોને આઝાદ કરાયો ખબર?
ના યાર, મન તો નહીં કે હું તો અભણ માણસ છું યાર. હું તો વાપરી તું ગાંધીભાઈ કરાયેલું આ તો.
હું અહીંયા આઝાદ કરાયો હતો,
ના હોય યાર.
કરાયો તો હું અહીંયા આઝાદ.
તમે એટલા કાઠા હતા?
તાન હું ના હોય.
ના હોય
તાર ભાઈ સોમલો એ બકરી જેવો હતો.
એવું મન તો ખબર નહીં યાર.
તાર ભાઈ સોમલો તો ઘરમાં પૂરે જતો હતો.
એવું હતું પાઉ એમ શું હતું એ?
તાન બકરી જેવો હતો.
ના હોય યાર.
તાન આ હાવજ જેવો જુઓ.
હા, તમે એટલા બધા કાઠા હતા?
તાન
કેવા કાઠા આમ?
આમ એકદમ નેકળું ઘરની બહાર એટલે બધા નાહી જતા હતા.
હા હા, તમે જબ્બર હતા તાન તો.
તાન તાર ભાઈ તો ઘરમાં પૂરે જતો હતો, હું કાઢવા આવતો હતો.
ના, મને તો એવી ખબર નહીં યાર.
નહીં, પૂછી જજે સોમલાનો
હા, ના બધી આપણને નહીં ખબર યાર.
આવે એટલે પૂછી જજે. સગન બે તા હું જવું.
જવું પછી?
હો, ખેતરમાં બેતરમાં જઈએ.
હા તાન.
લે જઈએ.
જોરદાર તસ લાગી. સગનભાઈ ઘેર જવું પડે.
એ છોકરા અહીંયા
બોલો સગનભાઈ.
શું જોઈતું?
નિશાળ તો.
અને હાલનો લુગડો જ પહેરે નહીં.
આજ તો બુધવાર ના થયો.
બુધવારથી
તા.
બુધવારે ગણેશ ના આવે.
અમારે તો એવું જ હોય, બુધવારે ગણવેશ નહીં પહેરવાનો.
એવું મને તો કઈ ખબર, હું તો કોદાર નિહાળ જોયો નહીં, કોદાર નહીં જોઈ.
જોઈ જ નહીં ને યાર. એ બધું જવા દો, બોલો કેવું ચાલે?
ભાઈ આપસ શાંતિ. એવું ઊંઘ્યો તો હું તો પશો આવ્યો તો વાતો કરતો હતો કે મેં દેશ આઝાદ કર્યો, એવું બધી ઊંચી ઊંચી વાતો કરતો હતો.
એ તો ગાંધીજીએ દેશ આઝાદ કર્યો હતો.
એવું હોય તા એ તો મને શું કહેતો કે તાર ભાઈ સોમલો ને બધા બકરી કે ઘરમાં પહેરતા હતા કે
એ તો ગપ્પો મારતા એ પછી તો.
ગપ્પો મારતો હતો.
તા.
તમારા મને શી વાતો કરતો ઊંચી ઊંચી અહીંયા આવી.
એ બધું જુઠ્ઠું બોલતા હે.
હા તો મને એવું જ લાગે છોકરા.
યાર તાન ભાઈ હું નીકળું.
હા તાર છોકરા જા તાર.
બેવા તાન પછી.
હા. એટલે આ રમેશનો ભત્રીજો તો આવ્યો તે બધું કઈ ગયો સાચું. અને પેલો પશો તો આવ્યો હતો કે મેં દેશ આઝાદ કર્યું કહેતો હતો. હા, એટલે મને જૂઠું જૂઠું જ બોલીને જતો રહ્યો મારા ભાઈ વિશે કે બકરી હતા ભાઈ સોમરો તો કે, અને આવું બધું કહી ગયો. અમે એની આવે ને એટલે દવા કરવી પડે. નેહરે તો હસી જ રહ્યો, એના માટે ધોકો બોકો લાઈન મેળવો પડશે મારે.
જોમફળી તો આવી ગઈ. જોમફળી તો સો ચોરી કરીને લાયા હતા. પછી તો જ્યો રમેશ, એ રમેશ,
બોલો બોલો પસાજી.
શું કરી?
હા, દેખ્યો જોવું.
એ અહીંયા.
હા, આવ્યો આવ્યો. બોલો પસાજી, એવું કોમ હતું?
શું કરતો તો રમેશ?
હા, કોઈ નહીં, આ ડેટીઓ આવી હતી રે, તે ડેટીઓ જોતો હતો. તમે એવું કરવા આવ્યા હતા?
આ જોમફળી વાળા તો તે જોવા આવ્યો તો.
બરોબર, હું એ હવારનો આવ્યો હતો તે ડેટીઓ જોતો હતો.
ઓહો,
હેલો, તા હું એ અમે હવારનો કાકા તો અમે ઘેર જવું અમે.
તો તું એ ઘેર જ જોઈ?
હવ.
હા તો લે ને મને અંગાત થોય.
હેરો તાન.
આમ સારું આમ ખેતી બેતી બરાબર?
હવ બધું રેડી જ છે ખેતીમાં તો. તમારે કેવું હોય?
અમારા જોમફળી હવે આવી છે, જુઓ તે સારી થઈ છે.
એટલે હા, હારી થઈ જાય જોમફળી તો તમારે.
બસ તાન આપણે હારી થાય એટલે સારી.
હા, હારી.
ખાટલો વચ્ચે લઈને બે આવ્યું, પશુ આવે ને એટલે એની વાત છે. અહીંથી જ ને હશે એ. મારા ભાઈ વિશે ચેવું ચેવું બોલી ગયો છે એ, કે તાર ભાઈ તો બકરી છે ને ઓમ છે ને બધું ખાસું વભરાઈ ગયું. આવે એટલે એની વાત છે. વચ્ચે બેહવા દે. એ હા, પસલો આવે મારો, હા આવા દે ને. બે પછા બે રમેશ બે
એ સગનજી.
બે પછા બે હતા ને હું આવું. રમેશ ધોકું બતાવી ચેવો.
લો લો ને યાર સગનજી.
રમેશજી એવું ગયો.
બસ શાંતિ.
ઓ બાપા,
એ મારો હારો મારા ભાઈ શું શું બોલી ગયો તો પછલા તારી તો
લે,
મારા ભાઈને જેવું તેવું બોલી તો બકરી બકરી તારી બોરા બોરા પાછા તો.
લે મારો, લે સગનજી, મારો, ઉભા રહો, ઉભા રહો સગનજી, ઉભા રહો.
સગને તો જબ્બા માર્યો, જબ્બા બદલો તો લેવો પડશે. હા, ભોના ફોન કરવા દે. ઓ ડોન છે ને ફોન કરવો પડશે.
હે ખુલ્લા બદન રાખી ફરીએ, ગમે તેવા હોમે પડીએ, સીધા હારે સીધા રહીએ, બાકી કોઈને ના છોડીએ.
લે, આ તો મોમાનો ફોન આવ્યો. હલો મોમા.
હલો, ચલો હતો ફોન. હા.
ઘેર જ હતો મોમા. હું કોમ પડ્યું? હું થયું? કોને માર્યા? હારતા હું કાલે આવું.
બનો ચંપકલાલ ડોન ટૂંક જ સમયમાં બદલો લેશે. બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.